કુલ વળીને ખેડા જિલ્લામાં પાંચ નગરપાલિકા બે તાલુકા પંચાયતની એકસો નેવ સીટ પર અને બે પેટા ચૂંટણીની સીટ પર ચૂંટણી હતી જે પૈકી ડાકોર નગરપાલિકામાં આજે પાંચ સીટો ભારતીય જનતા પાર્ટીની બિનરીફ થઈ છે અહેમદાવાદ નગરપાલિકામાં ત્રણ સીટો બિનરીફ થઈ છે અને મહુધા નગરપાલિકામાં છ ક્લિયર કટ બિનરીફ થઈ છે અને બે ઉમેદવાર હોય સામે એક ઉમેદવાર હોય એવી બીજી બે એમ બૌધામાં ટોટલ

કોંગ્રેસ પક્ષ એની નીતિ ક્યારેય સ્પષ્ટ કરી શકી નથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં એના મતદારોને ભ્રમિત કરવા માટે પોતાના નિશાન વગર અપક્ષમાં ઉમેદવારી કરાવી રહી છે પોતાના પંજાના નિશાનથી જેને પરહેજ છે એવી કોંગ્રેસની સ્પષ્ટ હાર ખેડા જિલ્લામાં દેખાય છે ઇલેસ તો જેના પર છે